સારંગપુર ખાતે જે બાબાસાહેબની પ્રતિમાની બાજુમાં જે પાણીની ટાંકી આવેલી છે તે ખૂબ જ જર્જરિત છે. વડોદરામાં જે બ્રિજ ધરાશય થયો છે તેમ આ ટાંકી પણ ધરાશય થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. આ પાણીની ટાંકી હટાવવા માટે કાલે કલેક્ટરશ્રીને આવેદનપત્ર સાથે તાળાબંધીનું અલ્ટિમેટમનો કાર્યક્રમ રાખેલ છે. હેડ ઓફિસ GUJARAT MANOMANTHAN 9.
તમને રજૂઆત કરવા માટે આવ્યા છે. રજૂઆતમાં એવું છે કે વડોદરાની અંદર જે ગંભીરા બ્રિજ તૂટ્યો એની પહેલા લોકોએ, સ્થાનિકોએ, આગેવાનોએ લેખિત મૌખિક રજૂઆત કરી હતી ઘણા લાંબા સમય પહેલા અને વારંવાર. ફક્ત ને ફક્ત તંત્રની બેદરકારીના કારણે નિર્દોષ લોકોના જીવ ગયા. કદાચ આકસ્મિક બનાવ બન્યો હોય તો આપણને સમજણ પણ પડે, પણ તંત્રની બેદરકારીના કારણે, જાડી ચામડીના કારણે લોકો મરી ગયા. સરકાર 4 લાખ 5 લાખ આપીને કોઈના જીવનનો સોદો ના કરે. ગુજરાતમાં અવારનવાર લાઈક રાજકોટનો ટીઆરપી કાંડ ગણો, રણીકાંડ ગણો, ઘટનાઓ બનતી રહે છે. સરકાર પૈસા આપે, લોકો ભૂલી જાય, પાછા કઈ નવી ઘટના બને. આપણા અમદાવાદ વિસ્તારમાં સમસ્ત દલિત સમાજ તથા અન્ય સમાજનું જે આસ્થાનું કેન્દ્ર કહેવાય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે પ્રતિમા આવેલી છે સારંગપુર ખાતે, ત્યાં પાછળ પાણીની ટાંકી છે.
ક્યાં છે પ્રતિમા?
સારંગપુર આપણે કાલુપુરથી આગળ
હમ હમ
જે દાણાપીઠની ઓફિસ છે ત્યાંથી હાર્ડલી 1-1.5 કિલોમીટર દૂર જ છે જે આપણી હેડ ઓફિસ છે ત્યાં.
હમ જી.
અત્યારે હાલમાં પાણી ત્યાંથી અન્ય એરિયામાં સપ્લાય થાય છે. એટલી ખૂબ જ જર્જરિત હાલતમાં છે કે કદાચ એક સેકન્ડમાં એ ટાંકી પડતા વાર નહીં લાગે.
હમ
અગાઉ વારંવાર, એવું નથી કે 5 દિવસ પહેલા, 10 વર્ષથી આ લોકોને મૌખિક અને લિખિત રજૂઆત આગેવાનો દ્વારા કરી. લાસ્ટમાં હું પોતે ત્યાં મુવમેન્ટ કરી હતી, મેયરને મળ્યો, ડીવાયએમસીને મળ્યા અને કમિશનર સાહેબને પણ રજૂઆત કરેલી છે ઇનવર્ડ થકી.
હમ
એમને કંઈ ધ્યાન લીધું નહીં. હું ખાલી તમને થોડા વિડીયો બતાવી દઉં એમના, એક વિડીયો ફટાફટ બતાવી દઉં સાહેબને કે એકચ્યુઅલી પરિસ્થિતિ કેવી છે તમારા ધ્યાને આવે. તમે જોશો તમને આઈડિયા જશે કે આટલી ગંભીર બેદરકારી આઈએએસ અધિકારી છે ને કમિશનર સાહેબ, તો એમને કેવી રીતે દાખવી શકે?
જીએસટી વાળો પણ બધા.
આખી જે
હું તો જીએસટી ની રિસર્ચ બતાવી દો ને.
ગમે ત્યારે પડે એવું છે. હમ.
એક આઈએએસ ઓફિસર હોવા છતાં પણ જો અમને આવી બેદરકારી રાખતા હોય સાહેબ, તો એ લોકો અમે કંટાળી ગયા છે. એટલે તમને રજૂઆત કરવા માટે આવ્યા છે કે તાત્કાલિક એને બેરિકેશન કરાવો. જે રોડ રસ્તો જાય છે ત્યાંથી જો પડી તો અવર જવર કરનાર લોકો ઉપર પડશે, તો કોઈ મરે નહીં એના માટે આખો રોડને અલગ જગ્યાએ ડાયવર્ટ કરો. તાત્કાલિક ધોરણે આને તોડી પાડો અને અલ્ટરનેટ જે પાણી સપ્લાય થાય છે કરો. આવું તમને કહેવા માટે આવ્યા છીએ. કારણ કમિશનરે સાંભળ્યું નહીં, ડીવાયએમસી સાંભળ્યું નહીં, મેયર મેડમે ના સાંભળ્યું, આખરે જિલ્લાના વડા તમે છો. હવે સાહેબ, અમે આશા અપેક્ષા એ રાખીએ છીએ કે 10 દિવસની અંદર આનું ટેસ્ટિંગ કરાવો, સિવિલ એન્જિનિયર કે જે પણ ડિપાર્ટમેન્ટ હોય તમારું એના થ્રુ, કે ટાંકી નહીં પડે એવું અમને લેખિતમાં આપી દો. અને જો કદાચ પડી જાય અમે રજૂઆત કર્યા હોવા છતાં પણ, ઇન્ક્લુડિંગ you, કે તમને રજૂઆત કર્યા હોવા છતાં પણ જો ટાંકી પડી જાય તો આના માટે કોઈ મરી ગયું તો આનો જવાબદાર અધિકારી કોણ, કાં તો આનું નામ આપી દો. અમે 10 દિવસ રાહ જોઈએ અને છતાં પણ સર, જો આપ અમને આનો આન્સર નહીં આપો તો મજબૂરીમાં અમારી જોડે આખરે કોઈ ઓપ્શન ના રહેતા કલેક્ટર ઓફિસે તાળાબંધીનો કાર્યક્રમ આપીશું, જેમાં 5000 લોકો ગુજરાતભરમાંથી અહીંયાથી આવશે. આ બાબતે સર આપનું શું કહેવું છે?
ઠીક છે, આ મને રજૂઆત આજે મળી છે, એને હું તપાસણી કરાવી લઈશું અને જેની હસ્તકમાં કામગીરી આવતી હોય એને જાણ કરશું કામગીરી કરવા માટે.
ઓકે, તો જે 10 દિવસનું સાહેબ કીધું ને, અગાઉ અમારા કાર્યક્રમો બહુ જ ગંભીર હતા અને બહુ જ ગંભીરતાથી સાહેબ લેજો.
હું એને કહું છું કે એના પ્રત્યુત્તર આપને બરાબર.
અને સાહેબ, ગંભીરા બ્રિજમાં જે બન્યું તમને ધ્યાને જ છે, તો ત્યાં સામાજિક આગેવાની વારંવાર રજૂઆત કરી છે. વિડીયો પણ શાયદ આપે જોયો હશે અને લેખિતમાં પણ ઇન્વર્ટ કરાયેલા છે. ત્યાંના સભ્ય હતા જિલ્લા પંચાયતના, એટલે અમે પણ આપેલા છે સાહેબ.
બરાબર છે, તમારી અરજીનો
નહીં, આમની
હું ખાલી તમને કહું છું.
એને આ તમારી અરજીને ગંભીરતાપૂર્વક આપને એને બરાબર.
ચોક્કસ, પણ પ્રજાની જે લાગણી છે, આગેવાની જે લાગણી છે અમારા બધાની, આપ તમને સાંભળવા માટે વિનંતી.
જી, ઠીક.
બસ સાહેબ, કલ્પેશભાઈ જે રજૂઆત કરી આપણી એ જ રજૂઆત છે કે આને ગંભીરા બ્રિજ જેવું ગંભીરતાથી લેજો,
નહીં, બિલકુલ ગંભીરતાપૂર્વક આ લેશું, બરાબર છે.
કારણ કે રમ્ય ભટ્ટ સાહેબ ત્યાંના ડીવાયએમસી છે, એમને વારંવાર મળ્યા, મેયરશ્રીને મળ્યા, એટલે એમને તો પબ્લિકનું કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને કોઈ જ ફરક નહીં પડે.
અને એના
એટલે તમારાથી બહુ આશા છે, તમારું નામ સારું છે, બધાએ પણ કીધું કે સાહેબને પબ્લિકના કામમાં રસ છે.